અક્ષત પૂજા યજામહે. સાખીઓ કાઢો આની જગ્યા ને બાજુ में ખાલી સાખીઓ કાઢી જા, ખાલી સાખીઓ. ધન ધન શ્રી અરિહંત જેણે ઓળખાવ્યો લોક સલુણા. બોલો. ધન ધન શ્રી અરિહંત જેણે ઓળખાવ્યો લોક સલુણા. બોલો. હે પ્રભુની પૂજા વિના રે, બોલો. જન્મ ગુમાવ્યો ફોક સલુણા. જેમ જેમ હરિયા સેવીએ રે, બોલો. તેમ તેમ પ્રગટે જ્ઞાન સલુણા. જ્ઞાનીના બહુમાનથી રે, જ્ઞાન તણા બહુમાન સલોણા. જેમ જેમ અરિહા સેવીએ રે,
જેમ જેમ હરિયા સેવીએ રે,
તેમ તેમ પ્રગટે જ્ઞાન સલોણા.
તેમ તેમ
ધન્યવાદ. અને હવે આવે છે નૈવેદ્ય પૂજા. તમારી પાસે થાળી છે, નૈવેદ્ય લાવ્યા હો તો થાળીમાં અલગ રાખજો, બરાબર? હોય તો ભલે, ન હોય તો વાંધો નહીં, વાંધો નહીં, નમો નમો અરિહંતાણં નમઃ સિદ્ધાણં નમઃ નમો અવજ્ઞાનમલય સર્વસંગેશ નમસ્કારો સર્વ પાપણાસણ મંગલાર્થ સર્વેશં મંગલમ નિર્વેદી આગળ
ઓમ હ્રીં શ્રી પરમ પુરુષાય જન્મ જરા મૃત્યુ નિવારણાય.
શ્રીમતે સુતદેવતાય નૈવેદ્યં પૂજાય ભાગ્યશાળીઓ, આજે મહાસુદ પાંચમ એટલે વસંત પંચમીનો દિવસ, જ્ઞાનની આરાધનાનો દિવસ છે. યોગાનુયોગ શિવચક્ર મહાપૂજનની અંદર આપણે નવે નવ પદની આરાધના કરી અને અત્યારે જ્ઞાનની અષ્ટપ્રકારી પૂજા, જે પહેલવેલી પૂજા અમારા હિતેશભાઈએ બતાવી અને બધાને સાભરાઈ વાસીઓને ગમી ગઈ. અનુમોદના કરીશ કે આજે પાંચમી વખત જ્ઞાનની પૂજા થઈ રહી છે, પાંચમી વખત, બરાબર ભાગ્યશાળીઓ? આજે જિનસેન ચરિત્રનું વિમોચન થયું, જેની અંદર ચાર પરિવારે લાભ લીધો છે. પહેલું છે આપણું સાભરાઈ મૂર્તિ પૂજક જૈન સંઘ અને માતુશ્રી મીઠીબાઈ રતનસિંહ વિસરિયા, વિસનજીભાઈ શામજી હરિયા અને ચોથા નંબરમાં છે હિનાબેન ધીરેનભાઈ ડેડિયા, ગામ કચ્છ ગઢસીસા ગામના દોહિત્રી ભાગ્યશાળીઓ. અને આ પુસ્તક જેમને બી ખપતા હોય, બરાબર, જેમને વાંચવા ખપતા હોય, પહેલા ખુલાસો કરી દઈશ. આજે લાગતે વળગતે કે પોછા કહીએ, બરાબર? જ્યાં જેમની લાગવગ હોય, હેમંતભાઈના પરિવારના હોય તો ત્યાંથી પ્રાપ્ત કરે, વિસનજીભાઈ પાસેથી પ્રાપ્ત કરવો તો ત્યાંથી કરે. અને અમારા પુસ્તક જે સાભરાઈ જૈન મહાજનના છે એ સાધુ સાધ્વીજી ભગવંતોને અને જ્ઞાન ભંડાર માટે કામ આવશે, બરાબર ભાગ્યશાળીઓ? આ જિનસેન ચરિત્રની અંદર શું છે? તો એમાં છે સજ્જન અને દુર્જન વચ્ચેનો ભેદ. સજ્જનતા ક્યારે પારખવાની? પહેલા હું તમને પ્રશ્ન પૂછું, આપણે સજ્જન કે દુર્જન? બોલો.
આપણને અત્યારે કોઈ, હા, આપણે કોઈ કહે કે તમે દુર્જન છો તો આપણે માનવા તૈયાર નથી ભાગ્યશાળીઓ, પરંતુ આ જીવડાને પૂછી લો કે આપણે સજ્જન કે દુર્જન. એક વખત અવશ્ય મેં સાભરાઈ વાસ્યું આ પુસ્તક તમારે વાંચવાનું રહેશે ભાગ્યશાળી. બીજા નંબરમાં છે ઈર્ષાનો આખરી અંજામ. જે વ્યક્તિ ઈર્ષા કરે, અદેખાઈ કરે, એને કેવા કેવા ફળ ભોગવવા પડશે એ જ ભવની અંદર એનો તાદૃશ ચિતાર એની અંદર રહેલો છે. અને નંબર ત્રીજામાં છે પાર્શ્વનાથ ભગવાનનું નામસ્મરણ. ભલે ત્યાં પાર્શ્વનાથ ભગવાન છે, કોઈ પણ ભગવાનનું નામસ્મરણની શું તાકાત હોઈ શકે કે ઝેરથી મિશ્રિત લાડુ એટલે મોદક ખાધા પછી આ જિનસેન કુમાર જે મૂર્છિત થઈને ઢળી પડ્યા છે કે ઝેર ચડી ગયું છે, આ પાર્શ્વનાથ ભગવાનના નામસ્મરણ માત્રથી ફરીથી જાગૃત થયા છે. આ છે જિનસેન ચરિત્રની અંદર આ વાતો ભાગ્યશાળીઓ. અને અનુમોદનાની વાત તો એ જ છે કે આ ચરિત્ર વ્યાખ્યાન માટે કામ આવી શકે તેમ છે. સાધુ સાધ્વીજી ભગવંતો 4-4 મહિના સુધી જે ચરિત્રનું વાંચન કરે તે એમાંથી તમને બધું મળવાનું છે ભાગ્યશાળીઓ. કમસે કમ તમને પુસ્તક ના બી ખપતું હોય, એક વખત અવશ્ય મેં વાંચવા જેવું તો ખરું જ. કોઈ ન ચો ભલા મહારાજે જો પંજો પુસ્તક એટલે બરા વખાણ ક્યાં તે ના, વખાણની કોઈ જરૂર નથી. મારું લખેલું નથી, કોઈ અજ્ઞાત લેખકે લખ્યું, માત્ર પાના જીર્ણ હતા એમને આપણે નવી રૂપરંગ સજાવટ કરી છે, એટલું જ કર્યું છે માત્ર. અને સાભરાઈ વાસીઓએ જે ઉદારતાથી લાભ લીધો એ બધાની હૃદયપૂર્વક એક વખત બુલંદ સ્વરે અનુમોદના. જે પરિવારો જોડાયા, શ્રી સંઘ જોડાયો, એમને મને ના પૂછ્યું કે તમે શું છાપવાના છો. કોઈને કાંઈ કહેવાની જરૂર નથી પડી, માત્ર મેં આંગળી ચીંધડું કરીને ભલે સાહેબજી આપની આજ્ઞા તો હતી. અને ફરી ફરી પણ આવા જ્યારે બી શુભ કાર્યો આવે ત્યારે તમે ઉલ્લાસભેર ભાગ લેજો, એ જ એક માત્ર શુભ ભાવના. અને આપણે સરસ્વતી માતાનો જાપ કરીશું ભાગ્યશાળીઓ. જ્ઞાન મુદ્રા શક્ય હોય તો ટટાર બેસો, આંખો બંધ, બરાબર? અહીંથી જેમ બોલાવાય તેમ પાછળથી બોલવાનો પ્રયત્ન કરજો. ઓમ ઐં નમઃ. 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 ઓમ ઐં નમઃ.
ઓમ ઐં નમઃ. ઓમ ઐં નમઃ. ઓમ ઐં નમઃ. ઓમ ઐં નમઃ. ઓમ ઐં નમઃ. ઓમ ઐં નમઃ. અહીંયા બેઠેલા ભાવિકોને સૂચના આપીશ, તમારા ઘરે નાના બાળકો હોય, પરીક્ષા વગેરે હોય, કમસે કમ 12 વખત એમને જાપ કરાવજો, બરાબર? એમને આવડી જાય તો સારી વાત છે. પેપર લખતા પહેલા કે ભણતા પહેલા કમસે કમ 12 વખત આ રીતે જાપ કરવાથી અને આ જ્ઞાનની મુદ્રા કરવાથી આપણી જે મગજ શક્તિ, જ્ઞાનતંતુ વગેરે નબળા પડી ગયા હોય તો આ મુદ્રા પણ એને કામ આવે છે ભાગ્યશાળીઓ. હવે આપણે અંતિમ ચરણમાં પ્રવેશ કરી રહ્યા છીએ. હવે છે ફળ પૂજા. તમારી થાળીમાં ફળ ગ્રહણ કરો. નમો અરિહંતાણં નમો સિદ્ધાણં નમો રંગ હોજ્યાંગ નમો લય સુવિસંગ શુનમુક્કારો સબ્બ પાપણાસણો મંગલાણ સવેશ્યં પટમં હોઈ મંગલમ. અષ્ટમી ગતિ વરવા બણી.
ઓમ હ્રીં શ્રી પરમ પુરુષાય જન્મ જરા મૃત્યુ નિવારણાય.
શ્રુત દેવતાએ ફલમ પૂજાય જા. પાછળ બોલવાનો પ્રયત્ન કરજો, જરા બરાબર સાંભળજો. નાનના એ દીવડા એ દીવડા, બોલો. મારા વીરે. આજ્ઞા. સ્વપ્ન સરીખી જૂઠી માયા, રંગ પતંગ જેમ કાયા માયા.
મોહ મદિરા પાન કરાવી, ઘર મેં નાચ નચાયા રે. મારા ત્રણ લોકના નાથે સૌના તિમિર ટાળી નાખ્યા રે. બોલીએ શ્રી પંચ જ્ઞાન આરાધના કી જય. બરાબર ભાગ્યશાળીઓ, અને 27 વખત ઓમ રીમ નમો નાણસનો સમૂહ જાપ કરી લો બધા. ઓમ રીમ નમો
ઓમ
ઓમ રીમ નમો. પાંચ જ્ઞાનની આરાધના કરતા કરાવતા, અષ્ટપ્રકારી પૂજા કરતા કરાવતા કોઈ અવિધિ આશાતના થયું તે સમયે સમય માટે સાંજનું પ્રતિક્રમણ 7 વાગે શરૂ થશે. બધા પધારશો. સર્ગા.
બોલીએ શ્રી વાસુપૂજ્ય સ્વામી ભગવાન આજ કે આનંદ. ધન્યવાદ. બસ છૂટા બધા ભલા. પૂરો છે બરાબર.